ગઈકાલ રાતનો અમદાવાદની પાલડી વિસ્તારનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયોને લઈને લોકો ફેસબુક, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામની અંદર Gujarat Police કર્મીઓને ટેગ કરીને ખરાબ કોમેન્ટો કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક તેમને દોષિત માની રહ્યા છે. પરંતુ આપણે કોઈ ઘટનાને પહેલી નજરમાં જોઈને કોઈને દોષિત ના માનવા જોઈએ, કારણ કે સત્ય અને હકીકત તેમની પાછળ શું શું છુપાયેલી છે તે આપને ઘણીવાર ખબર નથી હોતી. અને તેવી જ કાંઈક વાત આજે અમદાવાદની અંદર જે ગઈકાલે જે ઘટના બની છે, જે યુવતી અને પોલીસકર્મી વચ્ચે બબાલ થઈ હતી, તેમાં પણ કંઈક એવું જ બન્યું છે. અને Ahmedabad પોલીસે યુવતીના પણ અમુક એવા પુરાવાઓ અત્યારે સામે લાવ્યા છે, તે પુરાવાઓ જોઈને તમે પણ કહેશો કે આમાં ક્યાંક ને ક્યાંક પોલીસનો વાંક નથી, પોલીસ પણ દોષિત નથી અને સામે મહિલાનો પણ વાંક છે, તે પણ દોષિત છે. કારણ કે પોલીસે ખાલી ગેરવર્તન કર્યું તે તો આપણે જોયું જ તું, પરંતુ હવે મારે તમને એ દેખાડવું છે કે મહિલાએ પોલીસ સાથે કેવી ગેરવર્તણૂક કરી છે, પોલીસને કેવા શબ્દો કીધા છે. એ શબ્દો પોલીસની જગ્યાએ તો તમે કે હું હોય તો આપણે પણ સહન ના કરી શકીએ. અમારી પહેલી પ્રતિક્રિયામાં મેં જ જે જોઈને પોલીસની ભૂલ કાઢી હતી કે પોલીસને દોષિત ગણ્યા હતા, તેના માટે હું પણ મારી ભૂલ સ્વીકારું છું અને માફી માગું છું કે આપણે કોઈ પણની ઘટનાની અંદર પહેલી નજરથી જોઈને કોઈ પણ વ્યક્તિને દોષિત ના માનવા જોઈએ. કારણ કે અત્યારે જે મહિલાના વિડીયો આપણી સામે આવી રહ્યા છે એ વિડીયો જોઈને તમે એવું લાગશે અને તમે એવું કહેશો કે આમાં પોલીસનો ખાલી વાંક નથી, મહિલાનો પણ વાંક છે. આજે તેની જ ચર્ચા કરવી છે. મહિલાના એ ગેરવર્તણૂકનો વિડીયો પણ મારે તમને બતાવવો છે કે બબાલ થઈ હતી તેની પાછળ મહિલાએ પોલીસ સાથે શું ગેર ગેરવર્તણૂક કરી હતી તેમનો પણ આજે મારે તમને વિડીયો બતાવવો છે. ગઈકાલે લગભગ સાડા છ વાગ્યાની આસપાસ અમદાવાદનો પાલડી વિસ્તાર છે, ત્યાં ચાર રસ્તા ઉપર એક મહિલા એ સિગ્નલ તોડે છે અને કોઈ પણ વાહન ચાલક કે ટ્રાફિકનો નિયમ તોડે છે તો પછી તેમને ત્યાં રહેલા ટ્રાફિક પોલીસ રોકે છે અને કાયદાકીય રીતે પોલીસ કર્મીએ સારું કર્યું હતું, એમની ફરજ નિભાવી હતી અને એ જ ત્યાં રહેલા પોલીસ કર્મીએ કર્યું. તે મહિલાને રોક્યા અને તે મહિલા પાસેથી તેમણે લાયસન્સ માંગ્યું અને મહિલાએ લાયસન્સ પણ બતાવ્યું અને ત્યારબાદ એ મહિલાએ તે પોલીસ કર્મીનું આઈડી કાર્ડ પણ માગ્યું એક પ્રૂફ તરીકે કે તે પોલીસ કર્મી છે કે નહીં. અને તે પોલીસ કર્મીએ તે મહિલાને પોતાનું આઈડી કાર્ડ પણ બતાવ્યું, પરંતુ જ્યારે તે આઈડી કાર્ડ તે મહિલા તે પોલીસ કર્મીને પાછા આપતા હતા ત્યારે આઈડી કાર્ડ નીચે પડી જાય છે અને ત્યારથી એ બબાલની શરૂઆત થાય છે. આવો પહેલા એ વિડીયો આપણે જોઈએ કે જે ગઈકાલે રાત્રે બબાલ થઈ હતી અને ગઈકાલનો રાતનો જે વિડીયો આપણી સામે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેમાં પોલીસ કર્મી મહિલાને લાફાવાડી કરે છે, પહેલા એ વિડીયો આપણે જોઈએ.
આ વિડીયો જોતા તો આપણે સૌએ પોલીસને દોષિત માની લીધા હતા કે પોલીસનો જ આમાં વાંક છે, પોલીસે એ મહિલાને લાફાવાળી કરી છે. પરંતુ મેં પહેલાં પણ કીધું કે પહેલી નજરમાં જોયેલી કોઈ પણ ઘટનામાં આપણે કોઈ પણને દોષિત માનીએ છીએ તો એ યોગ્ય નથી, કારણ કે એ ઘટના પાછળ શું હકીકત છુપાયેલી છે, શું સત્યતા છુપાયેલી છે એ આપણે પણ નથી જાણતા, નથી તમે જાણતા કે નથી હું જાણતો, કારણ કે મારા પહેલા વિડીયોની અંદર પણ મેં ક્યાંક ને ક્યાંક પહેલી નજરની અંદર પોલીસકર્મીને દોષિત માન્યા હતા. પરંતુ ત્યારબાદ અત્યારે એ વિડીયો સામે આવી રહ્યા છે જેમાં બબાલ મામલે મહિલા પોલીસ સાથે કેવું ગેરવર્તણૂક કરે છે. આપણે ખાલી એવી રીતે તો કહીએ છીએ કે દરેક પોલીસકર્મીએ સામાન્ય જનતા સાથે સારો વ્યવહાર કરવો જોઈએ, પણ તેમની સામે સામાન્ય જનતાની પણ એટલી જ ફરજ છે કે તમારી ગુજરાત પોલીસના દરેક કર્મી સાથે સારો વ્યવહાર કરે. પણ તો આવો પહેલાં હું તમને વિડીયો બતાવું કે જે બબાલ થઈ હતી તે વિડીયો પાછળ શું સત્યતા હતી અને ખાલી પોલીસને આપણે દોષિત માની રહ્યા હતા તો તેમની પાછળ મહિલાની પોલીસ સાથે ગેરવર્તણૂક પણ હતી. આવો એ વિડીયો પહેલા જોઈએ.
જાય તું લેડીઝ ને મારું છું ને, તું બંગડી પહેરીશ, તું બંગડી પહેરીશ, તું બંગડી ના પહેરું ને.
ઘરે ઘરે જતો રહી. કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઊભો, કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઊભો. મારા ઘરના રોટલા ખાઉં છું, કોઈ મને ખવડાવી નહીં જતું.
હા, તારી બંગડી.
અને
હા, બોલાશે.
પણ બીજી પબ્લિક જોવે
હા, કીધું મેં. લેડીઝ ને મારે છે ને બાયલા, બંગડી પહેર, તારી માને પહેરાય ને તારા બાપને પહેરાય.
એ તમારા ઘરમાં ચાલતું હશે બધું, ઘરે કરો એ સારું છે.
પાડ્યો પાડ્યો, વિડીયો બી છે, વિડીયો બી છે. અને હું ગાર્ડ બોલું છું તો એ રેકોર્ડ કરે છે. હું કહું તું બોલાઈશ, જેને બોલાય તો એને બોલાય, હું ગાર્ડ બોલીશ અને હું
તાર જોડે કરે બધું, તાર બાપાને કહેજો.
તારી માએ બાપ જોડે કર્યું, આની જોડે કર્યું, તારી માએ, તારી માએ.
હા, જે કરે ને એ. હા હા, તાર એ આ બધા કરે છે તારમાં જોડે. ભલે ઉશ્કેરાતી. હા, થોડી ગાળો ખાવા નોકરી મૂકીને જતા રહીશું ગમે ત્યાં, સમજો.
ઊભો છે આ હતો. હલો, આ તો આના નામ મૂકતો. આને જો અહીંયા લોહી કાઢ્યું, જો માં મેં કઈ નતું કર્યું, જોઈ લો. હલો,
હમ
હા, આવી જા, અહીંયા આવી જા, અહીંયા અંજલી ચાર રસ્તા બતા એને કે પ્રૂફ આપે.
મને ગાળ દીધી એટલે, મને ગાળ દીધી એટલે ગાળ એને આ ભાઈને પૂછી લો.
હા હા,
હા હા, ગાડી આવે જ છે ભાઈ, ગાડી આવે જ છે, જઈએ પાંચ મિનિટ રો, ગાડી આવે જ છે.
કર્યો આવે જ
હાથ ચાલાકી કરી અને આવી તને.
આવી હતો. સાચું બોલજે ભાઈ.
હવે શાંતિ રાખ.
અરે ભાઈ, તમારા ભાઈને પૂછી લો ને પેલા, બીજાને ક્યાં પૂછવાની જરૂર છે?
હલો, અંજલી ચાર રસ્તા ખાતે, અંજલી ચાર રસ્તા. હા હા, ચાર રસ્તા નીચે. હું હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બોલું છું. જલ્દી આવો ભાઈ, આ તો માથાકૂટ વધી ગઈ અહીંયા યાર. એનઆઈડી છો છે, જલ્દી આવજો. આ એક ભાઈ છે યાર, તો મને ગાળો દે ભોંડીને ભોંડી. હા, વિડીયો ચાલુ જ છે.
તો આ વિડીયોની અંદર તમે જોયું કે પોલીસ કર્મીને આ મહિલા બેફામ ગાળો બોલી રહી છે. આ મહિલાને કોણે અધિકાર આપ્યો છે કે ગુજરાત પોલીસના કોઈ પણ પોલીસ કર્મીને બેફામ ગાળો બોલે? કારણ કે સામાન્ય જનતા સાથે જો પોલીસને મૈત્રીપૂર્ણ વ્યવહાર કરવાનો હોય છે તો સામે એ સામાન્ય જનતાની પણ એટલી જ ફરજ છે કે મારી Gujarat Police જે સતત ખડે પગે ગુજરાતની જનતાની સેવા માટે તત્પર હોય છે તે ગુજરાત પોલીસની રિસ્પેક્ટ કરે, તેમની સાથે સારો વ્યવહાર કરે. પરંતુ આ મહિલાએ તેવું નહોતું કર્યું. તે મહિલાએ તે પોલીસ કર્મીને મા બેન સામું ગાળો આપી છે, જે હું ગાળો તમને અમુક ક્રાઇટેરિયાને લીધે નહીં સંભળાવી શકું, પરંતુ એની જગ્યાએ તમે કે હું હોઉં તો તમે કે હું બેમાંથી એક પણ આ ગાળો સહન ના કરીએ. અને જ્યાં લાફાવાળી થઈ હતી ને તેની પાછળનું કારણ પણ મહિલાની આ ગેરવર્તણૂક જ હતી. આ એ પોલીસ કર્મીની જગ્યાએ જો હું કે તમે હોય તો તમે પણ આવું જ વર્તન કરો, કારણ કે કોઈ તમારા ઘર સામે ગાળું બોલે, કોઈ તમારા માતા પિતા સામે ગાળો બોલે તો પછી તમારા અને મારાથી સહન ના થાય. અને તેને લીધે જ પોલીસ કર્મી ગુસ્સે ભરાયા હતા અને પછી લાફાવાળી થઈ હતી. એ વિડીયો અત્યારે સામે આવી રહ્યા છે. પરંતુ આ મહિલાનો એક વિડીયો નથી, આ પહેલા પણ એટલે કે થોડા મહિનાઓ પહેલા પણ આ જ મહિલા, આ જ બંસી નામની જે મહિલા છે તે પોલીસ કર્મી સાથે આવી જ એક બબાલ કરી ચૂકી છે. અને એ બબાલની અંદર પણ તે પોલીસ કર્મીને, ત્યાં તો મહિલા પોલીસ કર્મી પણ હાજર હતા, તે મહિલા પોલીસ કર્મીને પણ જેમ ફાવે તેમ ગાળો બોલી છે. આવો તે વિડીયો પણ જોઈએ કે ભૂતકાળની અંદર પણ આ બંસરી નામની મહિલાએ પોલીસ સાથે કેવી ગેરવર્તણૂક કરી હતી.
વચ્ચે આવી પોલીસ થઈને તમે વચ્ચે આવી એવી રીતે એને હોસ્પિટલ જતા હતા બેન, તમે હોસ્પિટલની તમારા મા બેનને તો જુઓ.
તો રસ્તા ઉપર રહેવાનું અમારું કામ છે. અમને ખબર હોય બધા આ બધા વાહન જે તમને ખબર હોય કે કઈ હોસ્પિટલ જાય છે ને કોઈ ક્યાં જાય છે.
અમે તમને કીધું તો તમે વચ્ચે તમે પગ કોઈ સ્પીડ નથી, પણ અમે હોસ્પિટલ જતા હતા.
તો મેં કીધું પેલા રોક્યા ત્યારે તમારી સ્પીડ કેટલી હતી? પેલા તો તમે મને લઈને જાત એ તો જો ને પાછા વાઘરણ વાઘરણ બોલો છો.
કેમ તમે હું તમને તમે આવો શબ્દ ના વાપરી શકો.
તમે બોલ્યા છો, તમે બોલ્યા છો, તમે તો શું બોલ્યા?
તમે આવો શબ્દ ના વાપરી શકો.
એ તો જો પેલા તમે કેવી ગાળો બોલો છો.
તમે પૈસા બી માંગ્યા, તમે પૈસા કેવી રીતે માંગો?
મેં તમારી પાસે પૈસા માંગ્યા?
આ પૈસા માંગે છે.
પૈસા કોણ માંગ્યા?
આણે પાંચસો રૂપિયા માંગ્યા કે પાંચસો રૂપિયા આપો તો જવા દઈએ.
એ
ઊભી રહો, હું મેલ જ કરું છું.
અરે બેન, મેં આજ સુધી પૈસો નહીં લીધો.
હા, હું મેલ કરું છું.
જ્યાં જવું હોય ત્યાં જતા રહો.
પાંચસો રૂપિયા લઈ ગઈ. ઊભી રહે.
હા હા, તે મને દીધા એનો પ્રૂફ તો હશે ને?
પાંચસો રૂપિયા લે છે.
મારી પાસે પાંચસો ની નોટ નથી કોઈ કે પાંચસો રૂપિયા લઈ ગઈ.
હા હા, તે નાખી દીધી, ગાળી દીધી તારી છાતીમાં.
બોલો, પાંચસો રૂપિયા લઈ ગઈ એવું બોલે છે, બોલો.
હા, પાંચસો રૂપિયા લઈ ગઈ. હવે આ બધા ટીમ અપ છે. આનું બી નામ મળે.
હા તો છે જ ને અહીંયા.
હવે આનું બી નામ લે.
હા, લઈ લેજો, જાઓ.
હું આજે મેલ ના કરું ને ગુજરાત પોલીસમાં કે આ લોકો અહીંયા પાંચસો રૂપિયા માંગે છે, આ પાંચસો રૂપિયા માંગે છે.
હા તો કરી દેવું.
આ ભાઈ ખાલી સાંભળી રહ્યા છે, આમને લીધા નહીં હોય પણ ખબર નહીં, આ બી અંદર હોઈ શકે.
એ તો અહીંયાથી રોજ લેતા હોય એને ખબર જ હોય. અમે કોઈ દિવસ રૂપિયો નહીં લીધો બેન. દસ વર્ષની સર્વિસ થઈ છે. શું વાતો કરો છો?
તારી સર્વિસ તારો વર કરે ને રાત્રે,
જો આ બોલવામાં તો જો કોમન સેન્સ છે જરાય ને એડવોકેટ છે પોતે એવું કહે છે.
તને ખબર નથી હું કોણ છું.
તો તમે આ બંને વિડીયો જોયા. આ બંને વિડીયો જોયા પછી તમે પણ માની લીધું હશે કે આ આખી ઘટનાની અંદર પોલીસ એકમાત્ર દોષિત નથી. આપણે એવું નથી સમર્થન કરતા કે પોલીસને પણ આવી ગેરવર્તણૂક કરવી જોઈએ, લાફાવાળી કરવી જોઈએ, પરંતુ એ લાફાવાળી પાછળ ક્યાંક ને ક્યાંક આ મહિલાની એ ગેરવર્તણૂક હતી ને છુપાયેલી હતી. અને ધન્ય છે, સલામ છે મારી ગુજરાત પોલીસને કે સતત ખડે પગે ગુજરાતની જનતાની રક્ષણ માટે ઊભા રહે છે. પરંતુ જો કોઈ Gujarat Police સાથે આવી રીતના વર્તણૂક કરશે તો પછી Gujarat Police ક્યારેય સહન નહીં કરે, કારણ કે Gujarat Police તમારા રક્ષણ માટે પોતાના પરિવારથી દૂર રહી પોતાના જીવની ચિંતા કર્યા વિના ટાઢ હોય, તડકો હોય કે વરસાદ હોય, એ Gujarat Police ચાર રસ્તે ઊભી રહે છે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવે છે. અને ટ્રાફિકના નિયમોનું પાલન જો તમે સિગ્નલ તોડ્યું હતું તો પછી તમને રોક્યા છે, તમારી સલામતી માટે જ રોક્યા છે. કારણ કે તમે સિગ્નલ તોડ્યું હોત ને ત્યાં અકસ્માત થયો હોત તો પછી તમે એ જ ટ્રાફિક પોલીસ ઉપર માટલા ફોડત કે ત્યાં પોલીસ નહોતી અને તેને લીધે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન નહોતા કરતા. પરંતુ જ્યારે તમને રોકવામાં આવ્યા ત્યારે તમારી પાસેથી લાયસન્સ માગવામાં આવ્યું ત્યારે તમે તમારો ગુસ્સો ખોઈ બેઠો છો અને પોલીસને જેમ ફાવે તેમ બોલો છો. આની જગ્યાએ તમારા પરિવારનો કોઈ વ્યક્તિ જો એ પોલીસકર્મી હોય અને કોઈ આવીને તેમને મા બેન સમૂહ ગાળું બોલે તો પછી તમે સહન કરત કે નહીં, એ પોલીસકર્મીની જગ્યાએ રહીને તમે પણ વિચારજો. કારણ કે એ Gujarat Police જે સતત તમારી રક્ષા માટે, સતત તમારી જીવના જોખમ ના બને તે માટે ચાર રસ્તા ઉપર ઊભી હોય છે.
અમદાવાદનું એ પચાસ ડિગ્રી જેટલું તાપમાન પહોંચી જતું હોય છે તો પણ ઉનાળાની અંદર મારો ટ્રાફિક પોલીસનો એક એક કર્મચારી તે ચાર રસ્તા પર ઊભો હોય છે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવતો હોય છે. ત્યારે તમને ટ્રાફિક પોલીસના નિયમો સારા લાગે છે, ત્યારે તમને ટ્રાફિક કર્મીઓનું જે વર્તણૂક હોય છે સારી લાગે છે, પરંતુ જ્યારે તમને કોઈ તમે નિયમ તોડો છો અને ટ્રાફિક પોલીસ કે Gujarat Police રોકે છે ત્યારે તમે તમારો રોફ જમાવો છો. આવો અધિકાર કોઈ પણ સંવિધાનની અંદર તમને Gujarat Police સામે રોફ જમાવવાનો અધિકાર કોઈ નથી આપ્યો. કોઈએ તમને અધિકાર નથી આપ્યો કે તમે ગુજરાત પોલીસના કર્મચારીઓને જેમ ફાવે એમ ગાળો બોલો, કારણ કે એ Gujarat Police સતત આપણા રક્ષણ માટે પોતાના જીવના જોખમે પોતાની ફરજ બજાવે છે. અને એ પોલીસ કર્મીએ કોઈ ખોટું તો કર્યું નહોતું, કારણ કે તમે સિગ્નલ તોડો છો તો પછી તમે ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો છે અને ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો હોય તો પછી તમારે દંડ પણ ભરવો પડે. પરંતુ તમે એવું નથી કર્યું, તમે એનું ઉલટું કર્યું છે. સામે પોલીસ કર્મીને મન ફાવે તેમ ગાળો બોલી છે. હશે તમારા ઘરના સંસ્કાર કે તમે મન ફાવે તેમ જાહેરમાં ગાળો બોલો છો. તમારા માતા પિતાએ કદાચ તમને એવા સંસ્કાર આપ્યા હશે કે તમે કોઈ કર્મચારીને કે કોઈ જાહેર જગ્યા ઉપર મન ફાવે તેમ ગાળો બોલો છો, પરંતુ ગુજરાત પોલીસને જો કોઈ આવી રીતના ગાળો બોલશે તો પછી Gujarat Police પણ સહન નહીં કરે એવું અત્યારે ગુજરાત પોલીસે દર્શાવી દીધું છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ Gujarat Police સાથે આવું વર્તન કરશે તો પછી તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી પણ થશે. કારણ કે એ પોલીસ પાસેથી તમે જો સારા વર્તનની આશા રાખતા હોય તો તમારે પણ તૈયારી દર્શાવવી પડશે કે તે જ Gujarat Police સાથે અમારે પણ સારું વર્તન કરવું પડશે. તે ગુજરાત પોલીસને તમે એમ તેમ ગાળો બોલશો, તે ગુજરાત પોલીસને તમે મા બેન સામે ગાળો બોલશો તો પછી Gujarat Police તમને છોડશે નહીં અને કાયદાકીય કાર્યવાહી અવશ્ય કરવાની છે. કારણ કે એ આરોપીઓ સામે જે કાયદાકીય પગલાં લઈ શકે છે, કારણ કે જે રોફ પોલીસ આરોપીઓ સામે જમાવી શકે છે એ પછી આવા રોફ જમાવતા સામાન્ય જનતામાં કોઈ રોફ જમાવે, પોલીસને મન ફાવે તેમ ગાળો બોલે, તે વ્યક્તિ સામે પણ પોલીસ પોતાનો રોફ અને પાવર બતાવી શકે છે. પોલીસ દબંગાઈ આરોપીઓ સામે તો બતાવે જ છે, પરંતુ જો કોઈ ગુજરાત પોલીસના કર્મચારી સાથે હેમખેમ પ્રકારે વાત કરશે, ગેરવર્તણૂક કરશે કે પછી ગાળો બોલશે તો Gujarat Police પોતાની દબંગાઈ ત્યાં પણ દેખાડવા અત્યારે તૈયાર છે. અને જે આ મહિલાએ વર્તન કર્યું છે, આપણે માનીએ છીએ તે તેમના ઘરના, તેમના પરિવારના કે તેમના માતા પિતાના સંસ્કાર હશે કે તેમણે જાહેરમાં ગાળો બોલી છે, પરંતુ ગુજરાતની અંદર હવે આવનારા સમયમાં કોઈ વ્યક્તિ Gujarat Police સાથે આવું વર્તન ના કરે. કારણ કે જો કોઈ આવું વર્તન Gujarat Police સાથે કરશે, કોઈ તેમની ફરજની અંદર રૂકાવટ કરશે તો પછી તેમની ખેર નથી તેવું Gujarat Police અત્યારે તૈયારી દર્શાવી ચૂકી છે.